રાજકોટ સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. હોસ્પિટલમાં દર્દીઓ સાથે અયોગ્ય વર્તન થતું હોવાના હાસ્ય કલાકાર હકાભા ગઢવીએ આરોપો લગાવ્યા છે. તેમણે વિડીયો બનાવી સિવિલ હોસ્પિટલમાં ચાલતી લાલિયાવાડી અંગે સરકારને ફરિયાદ કરી, તો સામે વિભાગના જવાબદાર અધિકારી હકાભાના આરોપોને નકારી રહ્યા છે. ત્યારે સવાલ એક જ થાય કે રાજકોટ સિવિલ સામે સવાલનું સત્ય શું? રાજકોટ સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં. હાસ્ય કલાકાર હકાભાએ ઉઠાવ્યા સવાલ. હોસ્પિટલની લાલિયાવાડીની સરકારને ફરિયાદ. જવાબદાર અધિકારીએ હકાભાના આરોપો નકાર્યા. રાજકોટ સિવિલ હોસ્પિટલ અવારનવાર કોઈને કોઈ વિવાદોમાં ઘેરાયેલી રહે છે, ત્યારે હાસ્ય કલાકાર હકાભા ગઢવીએ રાજકોટ સિવિલ હોસ્પિટલની કામગીરી પર ગંભીર સવાલો ઉભા કર્યા છે. તેમણે કહ્યું કે હોસ્પિટલમાં દર્દીઓ સાથે અયોગ્ય વર્તન થાય છે અને સામાન્ય ગરીબ લોકોની હાલત ખૂબ જ કફોડી બની છે. વાત જાણે એમ છે કે હાસ્ય કલાકાર હકાભા ગઢવી તેમની બહેનનો અકસ્માત થતા રાજકોટની સિવિલ હોસ્પિટલમાં સીટી સ્કેન કરાવવા આવ્યા હતા, જ્યાં તેમને હોસ્પિટલમાં કડવા અનુભવો થયાનો તેઓ આરોપ લગાવી રહ્યા છે.
ખરાબ અનુભવ મને સિવિલ હોસ્પિટલનો થયો છે. હું આપ સૌને કહું છું, સરકાર પૂરું ધ્યાન આપે છે, પણ અંદર હોસ્પિટલવાળા કોઈ ડૉક્ટર ધ્યાન ના આપતા. સરકાર પૂરી દવા આપે છે, હોસ્પિટલવાળા નથી આપતા. તમામ ડૉક્ટરોની સુવિધા છે, જેટલી પ્રાઇવેટમાં ન એટલી સિવિલમાં હોસ્પિટલમાં સુવિધા એવું છે, પણ કોઈ ધ્યાન આપ્યું નથી. સાહેબ, પાંચ કલાકે સીટી સ્કેન થયું છે મારી બેનનું. પાંચ કલાકમાં માણસ મરી જાય. લાઈન હતી આમ દસ બાર જણાની ખાટલાની. આપ સીસીટીવી કેમેરા છે, આપ જોઈ શકો છો અહીંયા જઈને તમે. લાઈન હતી આમ. એટલે મેં કીધું, ભાઈ ફટાફટ આમ લઈ લો, સિરિયસ છે કીધું. તો એ એક લુખો વાત કરતો, મેં ડૉક્ટર મારી સાથે વાત કરતો હતો કે વારો આવે ત્યારે આવે, બાકી ન આવે તો બે જાઓ શાંતિથી. કે કીધું, ભાઈ હું હકાભા ગઢવી છું, કલાકાર છું, તું મારે આવું વર્તન, ભાઈ તમે ડૉક્ટર સાહેબ આવું કરો છો તો નાના માણસ શું થયું છે? હું એ વિચાર કરું છું, નાના માણસ તમે શું જવાબ આપતા છો અહીંયા આગળ? અને સાહેબ મેં એમ કીધું, હું એમ કીધું તમે મારો વારો પહેલા લઈ લો એમ, પણ આમાં સિરિયસ કોણ છે એ તમે જરા જુઓ, એને તમે પહેલા લો. કોઈ નહીં, પાંચ કલાકે સીટી સ્કેન થયું, ત્રણ કલાકે તો ડૉક્ટર આવે છે, ડૉક્ટર મગજ તો ડૉક્ટર હોય ને એ ત્રણ કલાકે આવે છે. એટલે સરકારને કહું છું, હું અહીંથી આરોગ્ય મંત્રીને પણ કહું છું કે આપ ચોક્કસ ધ્યાન આપજો સિવિલ હોસ્પિટલમાં રાજકોટની, જેની માટે ગરીબ માણસો નભે છે. એવું હોય તો તમે તમારો કોઈ માણસ મોકલો, ગરીબ નાનો કોઈ વ્યક્તિ ત્યાં કેવી સર્વિસ મળે તમને ખબર પડે ત્યાં.
હકાભાના આરોપ પછી વીટીવી ન્યૂઝ પણ હરકતમાં આવ્યું અને લોકોની સ્થિતિ જાણવા રિયાલિટી ચેક કરવામાં આવ્યું કે ખરેખર રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સ્થિતિ શું છે.
વારો કીધો હોય બાર વાગે ને આવે બે વાગે.
જે પ્રમાણે દર્દીઓ છે તે પણ ક્યાંક ને ક્યાંક કહી રહ્યા છે કે હેરાન પરેશાન થઈને.
કાલના બાર વાગ્યાના અહીંયા છીએ, હજી કોઈ જવાબ નથી દેતા. અમારા બેબીને આંચકીની અસર છે તોય જવાબ નથી દેતા, ફોટોય નથી દેતા આ છોકરીને. અમે કાલના અહીંયા હેરાન થાય છે, કોઈ જવાબ નથી દેતા.
વ્યવસ્થા વ્યવસ્થિત હોવી જોઈએ, સારી હોવી.
આ એમરજન્સીનું છે, આ મારી છોકરીને મગજનું છે,
એમરજન્સી છે તોય નથી વારો લેતો.
તોય કોઈ વારો નથી લેતો.
પ્લાસ્ટિક સર્જરી કરી હતી, ડ્રેસિંગ માટે આવ્યા હતા.
શું વ્યવસ્થિત બધું કામ?
હા, વ્યવસ્થિત. પહેલાના જે પાછળના વર્ષોમાં જે હતું કામ એનાથી અત્યારે હાલના જે સુધારો થયો છે બહુ સરસ કહેવાય.
તો સિવિલ હોસ્પિટલના એમઆરઆઈ વિભાગના ડોક્ટરે પણ આ અંગે પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે દર્દી જ્યારે આવ્યું ત્યારે મશીન ખાલી ન હતું, અન્ય દર્દીની સારવાર ચાલી રહી હતી, તો અધૂરી સારવારથી ઉઠાડીને તો તેમના દર્દીની સારવાર ન કરી શકીએ. તો સિવિલના ડોક્ટરના નિવેદન અંગે હકાભાએ પણ માંગ કરી છે કે સીસીટીવી બતાવવા જ જોઈએ. તેમણે આરોપ લગાવ્યો કે ડોક્ટર હિરલ હાપાણી જૂઠું બોલી રહ્યા છે.
પહેલી વાર પેશન્ટ આપણી પાસે અગિયાર ને વીસે આવેલું છે. આના સીસીટીવીના એવિડન્સ મારી પાસે છે. અગિયાર ને વીસે આવેલું ત્યારે ઓલરેડી એક પેશન્ટની તપાસ ચાલી રહી હતી. બધાના સીસીટીવીના ફૂટેજ છે જ આપણે, એવું નથી કે મશીન ખાલી હતું ત્યારે. દવા પીવડાવીને સીસીવાળા સાહેબની સાથે તપાસ ચાલી રહી હતી. હવે એમાંથી તો હું વચ્ચેથી ન ઉતારી શકું એ પેશન્ટને.
આ મારો ખરાબ અનુભવ છે જીવનમાં પહેલી વાર કે નાના માણસ શું થતું, ગરીબ માણસ મને પહેલી વાર દયા આવી. મેં તો આ લોકો હકાભા નામ છે એટલે ઓળખાણ છે, છતાંય મારું કામ ન થયું, તો નાના માણસ થતું શું છે? એટલે ચોક્કસ સરકારને કહું છું, આપ ચોક્કસ એકવાર ધ્યાન આપજો. આપણને સરકારને કદાચ ખ્યાલ જ નથી કે હોસ્પિટલમાં શું હાલી રહ્યું છે. સરકાર તો જે સુવિધા જોઈએ એ બધી સરકાર તો આપી દેશે, પણ સામે કામ કરવાના હોય છે ને, કોઈ ડોક્ટર હાજર નહોતા, એક પણ ડોક્ટર હાજર નહોતો અહીંયા. આપ કેમેરામાં જોઈ શકો છો, મગજના ડોક્ટરની જરૂર હોય તાત્કાલિક બે અઢી કલાકે મગજના ડોક્ટર આવ્યા છે. એટલે ચોક્કસ આની આપ સરકારને વિનંતી કે આપ ચોક્કસ આનું નોંધ લેજો.
સિવિલ હોસ્પિટલમાં લાલિયાવાડીને લઈને હકાભાએ વિડીયો બનાવી સરકાર સામે રજૂઆત કરી છે. તો વીટીવી ન્યૂઝના રિયાલિટી ચેકમાં દર્દીઓમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે, જ્યારે એમઆરઆઈ વિભાગના હેડ ડોક્ટર હિરલ હાપાણી હકાભાના આરોપોને નકારી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે મારી પાસે બનાવના સમયના સીસીટીવી ફૂટેજ છે. એક દર્દીની સારવાર ચાલી રહી હોય તો બીજા દર્દીને કેવી રીતે લઈ શકાય? સાથે જ તેમણે કહ્યું કે દર્દીની સારવારમાં લાંબો સમય નથી લેવાયો. ત્યારે હવે એક જ સવાલ ઉઠી રહ્યો છે કે સિવિલ સામે સવાલનું સત્ય શું? Bureau report, V T V news. Rajkot civil હોસ્પિટલમાં દર્દીઓનું ઇલાજ ઓછું, વિવાદો વધારે થાય છે એવું લાગી રહ્યું છે. ઉંદરોનો મુદ્દો હોય, ફાયર સેફટીમાં ભ્રષ્ટાચારનો મુદ્દો હોય, ખાડામાં પડવાથી વ્યક્તિના મોતનો મુદ્દો હોય, ખાનગી ફાર્મસીના રાજનો મુદ્દો હોય અને હવે તો દર્દીના પરિવારજનોની ફરિયાદનો મુદ્દો પણ ગુંજ્યો. હકાભા ગઢવીના બહેનનો અકસ્માત થયો, તેઓ તેમને ત્યાં લઈ આવ્યા અને યોગ્ય સમયે સારવાર ન મળી તેવી ફરિયાદ તેઓ કરી રહ્યા છે વિડીયો બનાવીને સરકારને. હવે ડોક્ટર એમ કહે છે કે એકનો ઈલાજ થઈ રહ્યો હતો એટલે રાહ જોવી પડી. અમે રિયાલિટી ચેક પણ કર્યું તો મિશ્ર પ્રતિસાદ મળ્યો. કેટલાક દર્દીઓ એવા હતા કે કહી રહ્યા હતા કે બે બે કલાકથી અમે અહીંયા બેસીને રાહ જોઈ રહ્યા છે. કેટલાક એમ કહી રહ્યા હતા કે પહેલા કરતા ઘણી સારી સુવિધા હવે મળી રહી છે.
તો હવે આમાં કોણ સાચું ને કોણ ખોટું? સરકારી હોસ્પિટલોમાં સામાન્ય રીતે આ સમસ્યા રહે જ છે. સમયસર ડોક્ટરો ન આવે કે પછી લાંબી લાઈન હોય અને દર્દીને આમથી તેમ લઈને દોડવું પડે, જે મામલે થોડીક સુધારણા કરવી જ જોઈએ, કારણ કે અહીંયા જીવન મરણનો સવાલ આવી જાય છે.